આ મહિલાઓ કહી રહી છે કે જ્યાં તે કામ કરી રહ્યા છે ત્યાં તેમના ઉપરી સુપરવાઇઝરી છે તે તેમને ખરાબ નજરે જોઈ રહ્યા છે અને અનેકવાર રજૂઆત કરી તેમ છતાં તેનું પરિણામ ઠેરનું ઠેર આવી રહ્યું છે. આ મામલો અત્યારે ખૂબ ચર્ચામાં છે. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે મહિલાઓના આરોપ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. મહેસાણા જિલ્લાનું vadnagar છે તે એકાએક ચર્ચામાં આવ્યું છે, કેમ કે vadnagarમાં એક મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે અને મ્યુઝિયમમાં કામ કરી રહેલી મહિલાઓએ તેમના ઉપરી જે સુપરવાઇઝરી અધિકારીઓ છે તેમના વિરુદ્ધમાં ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે જ્યારે આ સુપરવાઇઝરી અધિકારીઓ તેમના સાથે વાત કરતા હોય છે તે સમયે તેમને ગંદી નજરે જુએ છે અને તેઓને માનસિક રીતે પણ પ્રતાડિત કરવામાં આવે છે તેવા તેમના આરોપ છે.
Vadnagar archaeological experiential museum में काम करती हूँ। तो यहाँ पे जो हमारे कुछ स्टाफ है, अ, किरण जी, उनका थोड़ा व्यवहार ठीक नहीं है, क्योंकि देखिए एक महिला होने के नाते मुझे समझ में आता है कि कौन कहाँ आंखें रख के बात करता है। उनका थोड़ा बिहेवियर मुझे सेफ नहीं लगता है।
क्या क्या चीज़ के लिए आपको परेशान करने में आता है?
<clears throat> परेशान नहीं, पर एक तो वही है, मैंने जैसे बोला कि ना कि आप महिला है होने के नाते समझ में आता है कि सामने वाला बंदा आपको किस इंटेंशन से देख रहा है, वो पता चलता है। तो मैं कोशिश करती हूँ कि उनसे जितना दूर रह सकूँ उतना दूर रहूँ।
માં ચાર મહિનાથી જોબ કરી રહી છું. અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે, અમારી જોડે પણ એ રીતનો બિહાવ કરે છે અને એક એ એમની પોસ્ટમાં અલગ છે, મારી પોસ્ટ અલગ છે, તો પણ મારી કામમાં દખલગીરી કરે છે અને આ રીતના મને ટોર્ચર કરે છે.
કેટલા સમયથી આવું કરે છે તમે?
ત્રણ મંથથી કરે છે આવું.
છેલ્લા ત્રણ મહિનાથી.
હા, ત્રણ મંથ.
આ બાબતે તમે કોઈને જણાવ્યું હતું ખરા?
ના, જણાવ્યું નહોતું કે શું આને શું એ કરવું, તો પછી અમે એનું let go કરી દીધું, ઇગ્નોર કર્યું એ વાતનું. પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે, એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો અમે એ વખત let go કરી દીધું હતું.
અમારા જે ઉપરી અધિકારી મેનેજર છે એ અમને બહુ પરેશાન કરે છે. હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે. એકલા જોઈને અમને રૂમમાં આવીને બેસી જાય છે. અમારા કામમાં દખલઅંદાજી બહુ જ કરે છે. અમને હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં, એમની નિયત પણ અમને સારી નહીં લાગતી. આ મારું બયાન છે.
સભ્ય છીએ. અમને અહીંથી મ્યુઝિયમ દ્વારા એક લેખિત આવ્યું હતું કે અમને અહીંયા હેરાન પરેશાન કરવા આવે કરવામાં આવે છે અને ગેરવર્તન કરવામાં આવે છે. એ અ, તે માટે અમે અહીંયા સોમવારે અહીંયા સરને મળવા આવ્યા, એમનું લેખિતની જાણ કરવા આવ્યા, તો બી સર તરફથી અમને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો કે તમે લેખિતમાં આપો તો અમે સામે લેખિત એમને આપ્યું, તો બી એમને કહે છે કે જે થશે થ- કરીશું ને એવી એવું કહેવામાં આવ્યું અમને.
હું એક જવાબદાર જાગૃત નાગરિક છું, શિક્ષિત કર્મચારી પણ છું. આ વિસ્તારમાંથી અમને મૌખિક જાણવા મળેલ કે આ વિસ્તારમાં આ મ્યુઝિયમમાં નોકરી કરતી મહિલા કર્મચારીઓને કિરણ પ્રજાપતિ, રામ થાપા, વિશાલ અને એક બેન છે પ્રિયંકા પરમાર, આ ચારના નામની નામજોગ અમને ફરિયાદ મળી કે આ અહીંયા મ્યુઝિયમમાં એમને માનસિક હેરાન કરવામાં આવે છે, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવામાં આવે છે, છેડતી કરવાના પ્રયાસ કરવામાં આવે છે. આ એ જે જે પ્રતાડિત મહિલાઓ છે એમની આ અમારા વિસ્તારના મહિલા કોર્પોરેટરશ્રીઓને લેખિતમાં ફરિયાદ પણ મળી છે એવું પણ મને જાણવા સ્પષ્ટ મળ્યું છે. એટલે જાગૃત નાગરિક તરીકે હું જવાબદાર પ્રશાસનના અધિકારીને પણ મળ્યા. અમે જે આ પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર મિશ્રા સાહેબ અને આ મ્યુઝિયમના ક્યુરેટર ગુપ્તા સાહેબને હું રૂબરૂ મળ્યો અને એમણે પણ આ આ બાબતની મેં સ્પષ્ટ મૌખિક રજૂઆત કરી અને સ્પષ્ટ કહ્યું છે કે આ મોદી સાહેબનું માદરે વતન છે, આટલું ખૂબ વર્લ્ડનું ફર્સ્ટ નંબરનું મ્યુઝિયમ બનાવ્યું છે અને આ મ્યુઝિયમમાં જો અહીંયા મહિલાઓ પોતાના સુરક્ષાને લઈને, મહિલા કર્મચારીઓ પોતાની સુરક્ષાને લઈને જો ભય અનુભવતી હોય તો આપ આપની કક્ષાએથી યોગ્ય પગલાં લઈ આ જે જવાબદાર કર્મચારીઓ જે ચાર છે જેમના વિરુદ્ધમાં અમારા કર્મચારી કોર્પોરેટર્સ બંને બેન મહિલા કોર્પોરેટરશ્રીઓએ લેખિતમાં રજૂઆત કરી છે, એમના પર તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને એમને ડિસમિસ કરવામાં આવે, એમની પ્રવેશબંધી આ મ્યુઝિયમમાં કરવામાં આવે એવું અમે સ્પષ્ટ ફરિયાદ કરી છે. અને જો આ વસ્તુ પર યોગ્ય પગલાં નહીં લેવાય અને સંતોષકારક કાર્યવાહી નહીં થાય તો આ વસ્તુની હું જાગૃત નાગરિક તરીકે છે પીએમઓ સુધી, સન્માન્ય માન્ય નરેન્દ્રભાઈ મોદી સુધી પણ લેખિત ફરિયાદ કરીશ અને અમારા વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ અને નગરપાલિકાના પ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખશ્રીને પણ રજૂઆત કરીશ કે આ સાંખી નહીં લેવાય અને આ આની યોગ્ય રજૂઆત અમે છેક સુધી કરીશું. એટલે તાત્કાલિક ધોરણે મ્યુઝિયમના પ્રશાસનને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે આ લોકો પર એક્શન લઈ અને એમને ડિસમિસ કરો.
આમાં vadnagarમાં બનેલી આ ઘટના અત્યારે ચર્ચાનો મુદ્દો છે અને ખાસ કરીને આ મ્યુઝિયમ છે, આ મ્યુઝિયમમાં ત્યાંના આસપાસના લોકોની વાત કરો કે પછી પર્યટકો, દેશ અને વિદેશના લોકો આવતા હોય છે અને તેવી સ્થિતિમાં આ મહિલાઓના તેમના જ ઉપરી સુપરવાઇઝરી ઉપર જે પ્રકારના આરોપ લાગી રહ્યા છે તે એક ચિંતાનો પણ વિષય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.